તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ મિત્રો. સૂરજ બાપા ઉગી ગયા છે ને સાથે સાથે આપણી પણ આંખો ખુલી ગઈ છે અત્યારમાં અને સવાર પડી ગઈ છે. આજે આખા દિવસમાં અમે કેમ્પિંગ કઈ રીતે કરીએ છીએ, શું શું એક્ટિવિટી અમારી કેમ્પિંગ લાઈફમાં, વેન લાઈફમાં રહી છે, બધું જ તમને દેખાડવામાં આવશે. તો અહીંયા જો કાજુ બેઠી ગઈ છે અને અમે ખુરચી બુરચી નાખી દીધી, અમારું કિચન ખુલી ગઈ છે. હવે ફટાફટ સવારનો નાસ્તો બનાવી. હવે ચા બનવા માંડી છે. કાજુ એ કંઈ ના, હું બનાવી નાખીશ, તમે શાંતિથી બેહો, ગામને હેરાન કરવો જોઈએ એની કરતાં શાંતિથી બેસો તો એ સારું છે. તો હવે જો ચા એને મૂકી દીધી અને કાજુ કંઈક ને કંઈક વેરાયટી કરશે હારે હારે. તો કાજુ, આજની વેરાયટીમાં શું રહેશે?
આજે કંઈ ખાસ તો નથી, પણ આ રાતના જે પરાઠા બચ્યા છે એનું જ કંઈક હું તમને બનાવી દઈશ.
હા, બરોબર છે. કોઈ પણ વસ્તુ ફૂડને વેસ્ટ ના કરવું જોઈએ મિત્રો.
વેસ્ટ તો કરવું નહીં.
કાંઈ પણ આ રીતે આપણે વધ્યું છે તો અમે આરામથી ખાઈ લઈએ છીએ, અમને કોઈ ઇસ્યુ નથી થતો.
હમ.
હા, અને આ જંગલ તમે જો, જંગલમાં તમને દેખાડી દઉં એકવાર. અહીંથી છે ને આમ તો રિવર આખી નીકળે, પણ અત્યારે વરસાદનો ટાઈમ નથી એટલા માટે સુકાઈ ગયું છે. વરસાદના ટાઈમે તમે આવો તો તમને સો ટકા અહીંથી રિવર પણ દેખાય અને ફૂલ્લી એડવેન્ચરવાળો રસ્તો છે. જો તમે અમારો કાલનો વ્લોગ નથી જોયો તો એકવાર એ વ્લોગ પણ, વીડિયો પણ જોઈ લ્યો. અને અહીંયા ટેન્ટ વેન્ટ બધી સુવિધા છે તમારે રહેવા માટે. અને આ જો અહીંથી રિવર જાય છે આખી. અને સમાર અમારી પડી ગઈ છે. અહીંયા જો નાઈને આપણે ટુવાલ બુવાલ હૂકવી દીધો છે. કાજુ છે તો એ કે હું નાસ્તો ફટાફટ બનાવું. અને આ પહાડ જો, પહાડની ઉપરથી હમણાં સુરત બાપા ઉગ્યા, મસ્ત દેખાતું હતું. અહીંયા મહેમાન બેમાન આવ્યા, એ શાંતિથી બે એ મોજ કરી કે અહીંયા તમારું તો સારી એવી વ્યવસ્થા છે. અને કાજુ કહે હાલો ચા પાણી બનાવી ફટાફટ બધાને પાઈ દઈ.
હવે પરાઠાને કરી નાખી ગરમ, કેમ કે હવે ચા સાથે ગરમા ગરમ પરાઠા મળે તો એની જેવું તો કાંઈ નહીં ભાઈ. નાસ્તો બાસ્તો રેડી થઈ ગયો તો નાસ્તો કરીએ હજી આરામથી. અહીંયા જો જંગલમાં બેઠા મોજ જ કરશું. તો મળીએ તમને થોડીક જ વારમાં. તો જો વાં આપણી કેમ્પ સાઈડ તમને દેખાય ને, ત્યાં ત્યાં હલીને આપણે અહીંયા આવ્યા અને હવે જો ઉપર ચડી ગયા છે. ધીમે ધીમે કેડીએ કેડીએ હાલવાનું, ઓલું કહીને કે નોકની દંડી હાયલા જાઓ એમ કેડીએ કેડીએ હાલવાનું અને ધીમે ધીમે જાય. અહીંયા પણ ઝાડવા પણ એવા છે લાગે એવા, આમ જો નકરા કાંટા છે, તો ધીમે ધીમે હાલીએ છીએ. તમે જો આ બધા એમ કહી છે કે સાગનું લાકડું છે, જે આપણે ફર્નિચરમાં વાપરી છીએ અને આપણે બહુ મજબૂત ને મોંઘું ફર્નિચર આવે તો એના ઝાડ છે અહીંયા. મિત્રો, જંગલમાં ઘણા ગયા પણ કશું જોવા મળ્યું નહીં, એટલે પછી સાના મુના છે ને ચૂપચાપ ચા પાછા આવતા રહ્યા, કેમ કે જાજુ અંદર જવાય નહીં, કેમ કે પછી દોડવાનો પણ આપણો વેત ના રહે એવું ન થાય, એટલા માટે અંદરથી પાછા આવતા રહ્યા. તો મિત્રો, સલાડ આવી ગયું છે, અચાર છે, ચટણી, ભાત આવી ગયા, આ રાજમા છે, આ કઈ સબ્જી છે, એ કોણ છે? ભર, આ રીંગણાનો ઓરો અને આ મિક્સ આલુ ગોબી, પનીર ઓર દહીંનું રાયતું અને ફુલકા રોટી અને સાથે સાથે આમ જોઈ લ્યો, આમ જમવાનું મોજ આવે, ગામડાની સ્ટાઇલ પૂરી. આપણી થાળી લાગી ગઈ, આમ જોઈ લ્યો, આપણે ફુલકા રોટી ને બધું લઈ લીધું છે. હા, અને કાજુનું મોઢું ચાલુ થઈ ગયું. ગુડ ઇવનિંગ દોસ્તો, અત્યારે જો હવે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો. સૂઈ ગયા હતા, બહુ સારી એવી નીંદર આવી ગઈ અંદર, કેમ કે બપોરે આપણે બીજું તો કાંઈ એક્ટિવિટી નહીં, જંગલમાં રખડા એ પણ થઈ ગયા અને પછી બને બનાવવું જમવાનું મળી ગયું, પછી તો શું હાઈ ક્લાસ જમી લીધું, નીંદર આવી ગઈ હતી. તો હવે ઉઠ્યા તો હવે થાય કે ચા કંઈક બનાવીને પછી જ કંઈક જમવાનું આગળ વધે. તો મિત્રો, બનવા માંડી જો આજે બ્લેક ટી બનાવવાની છે, કેમ કે થાક એવો લાગ્યો અને આપણને જે આમ કહીને આળસ વળી ગઈ છે, તો બ્લેક ટીથી જ એ આળસ જાશે મસ્તીની. જો હમણાં તમને ચકાચક બ્લેક ટી પીવડાવી. મિત્રો, આ જોઈ લ્યો, આપણી કેમ્પિંગ સાઈડ ઉપર અત્યારે લાઇટું લાગી ગઈ અને કેવું ભાઈ આમ તારા ચમકતા હોય એવું લાગે ને, નકરી જ બોલે તારા તો નહીં પણ ફાનસું જાતી હોય. હા, સંક્રાંતમાં કેમ ફાનસ હોય એવું લાગે અત્યારે. મસ્ત આમ જો કેવું
આપણે રાતના બોન ફાયર માટે અત્યારે પતિદેવ જો જંગલમાં લાકડા કાપવા જઈ રહ્યા છે કુવાડો હાથમાં લઈને. મને ક્યાંય દેખાતા નથી, પણ જોઈએ હવે ગોતીએ આપણે લાકડા. તો અહીં તણાયેલું લાકડું મળી ગયું છે. હવે જો પતિદેવ કાપે છે એને.
અહીંયા લાકડા તો ઘણાય છે, કેમ કે આ નદીમાં તણાઈને આવ્યા છે, એટલે આપણને અહીંયા ક્યાંય તોડશું ને, પડ્યું છે તો આપણે આને જ લેશું. હે, જો અહીંયા પડ્યું છે. રાતનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ફટાફટ જમવા બનવાનું તૈયારી કરી નાખીએ, કેમ કે પછી આપણે બોન ફાયર કરવું છે. તો ફટાફટ આપણે જમવાનું બનાવી. ચાલો, આ જોઈ લ્યો, અત્યારે આપણી સાઈડ છે, સાઈડ રેડી છે. તો ચાલો, આજે મસાલા ખીચડી બનાવવાનો પ્લાન છે. જોઈએ હવે, જો બધી કોર અંધારો, આપણી ઉપર લાઇટ છે, તો ફટાફટ બનાવીએ. તો અત્યારે આપણે મસાલા ખીચડીની મોજ લેશું. અહીંયા જંગલમાં રાજાજી ફોરેસ્ટ છે, ત્યાં મસ્ત મજાની તમને મસાલા ખીચડી ખવડાવવાનું થાય છે. ટમેટા ને બધું નાખી દીધું છે. ડુંગળી છે, ટમેટા છે, લીલું લસણ છે, અને સાથે સાથે આ મસ્ત મજાના વાતાવરણમાં આરામથી બેસી, અને બીક પણ એટલી જ લાગે, કેમ કે આ જંગલ છે બધે. તો બસ મોજ કરી અને જો ધીમે ધીમે રાંધીએ છીએ. આપણે પેલા ખીચડીમાં મીઠું નાખ્યું હતું, તો આમાં થોડુંક ઓછું નાખશું, હવે હું ખારું થઈ જશે બધું.
તો મિત્રો, આપણી ખીચડી છે ને મસ્તીની બની ગઈ છે ને આખા જંગલમાં છે ને ખીચડીની મહેક જાય એવી રીતે આપણે બનાવી છે. બધાયને એમ લાગવું જોઈએ કે આજે આપણે બનાવી છે. તો જો આપણે મસાલો રેડી થઈ ગયો છે, આ ગ્રેવી. હવે આ ખીચડી છે એ આમાં નાખી દેજો. આ રીતે ખીચડી બનાવો ને એનો સ્વાદ જ અલગ આવે. તમે પણ ઘરે ટ્રાય કરજો. આખું ખીચડી પહેલાં બનાવી લેવાની, પછી એમાં ટમેટા, ડુંગળી, લસણ અને એનું બધું વઘાર કરી અને એક થાળીમાં અલગ લઈ લેવાની, પછી ખીચડી ખાલી મિક્સ કરવાની. તમે એકવાર ટ્રાય કરજો, વઘારેલી ખીચડી આ રીતે કરવાનું, તમને બહુ મજા આવશે.
ગયા હોય
તો હાલો મિત્રો, ઠંડીમાં વાસણ કરવાની મજા લેવા. આ કેમ્પિંગમાં જો આવું બધું કરવાનું હોય ને, અમારું ટ્રાવેલિંગ જે છે એ આપણે બજેટ ટ્રાવેલિંગ છે, મતલબ પૈસા પૈસા બચાવતા બચાવતા ફરવાનું. બાકી તો એક વર્ષ ફરવું એ થોડુંક અઘરું પડે, અને પ્લસ એવી એવી જગ્યાએ જવાનું કે જ્યાં સુવિધા ઓછી હોય, એટલે શું છે તો જિંદગીની મજા આવે. કેમ કે બધી વસ્તુ ફેસિલિટી સાથે તો બધાય ફરી જ હોય, પણ ઓછી ફેસિલિટી સાથે ફરવું એ થોડુંક એક કષ્ટની વાત છે. તો આપણે જો અત્યારે વાસણ કરી, જંગલમાં ઠંડી પણ છે અને ફટાફટ વાસણ કરવાના, અને સાથે સાથે થોડી ઘણી તમારી હારે ચર્ચા પણ કરી લઈ એટલે મોજ આવે. તો એટલે આજે ને ફટાફટ થઈ જાય એટલા માટે થઈને આપણે થોડા સાફ સુફ કરી લઈ, જેથી કરીને શું છે પછી સવારે કદાચ વહેલું જવાનું થાય તો પછી આપણને ટેન્શન ના થાય. મિત્રો, આપણું જમવાનું બની ગયું છે, બધું સાફસૂફ પણ થઈ ગયું છે અને આપણો બેડ પણ રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ આખો અમારો બેડ છે, મારા સ્વેટર પડ્યા, ગાદલું છે આપણું ને બધું સુવાનું થઈ ગયું છે. તો ચાલો હવે સુઈ જાય ફટાફટ. મિત્રો જો જંગલમાં કેવો અવાજ થાય છે, કેમ કે હરણા બોલતા હોય એટલે કે કોલ દે એવું કહે, આજુબાજુ ક્યાંય પણ જાનવર હોય ને ત્યારે આવું થાય. એ એકદમ આમ જો તમે સતત અવાજ આવે રાખે, આખું જંગલ જ છે ચાર એકર. રાજાજી જંગલનું નામ છે. વિડીયોમાં કેટલી વખત આમ તો આગળ બોલ્યો છે.
અને અહીંયા આપણી કાર પાર્ક છે અને અંદર સૂઈ ગયા છે. તો હવે આપણે પણ સુવા વહી જાય. જો અહીંયા અમારી ગાડી કાજલ તો અંદર જ સૂઈ ગઈ છે. એ તો જો ઘોટ ઘોટાવા માંડી છે. અને આખો મારો બેડ કેવો જો, આરામથી અમે આમાં સૂઈ જાય છીએ. તો ચાલો હવે હું પણ સુવા જાઉં, કેમ કે અવાજ અવનવા આવે છે, તો બહાર રહેવું સેફ નથી જાજુ. સાંભળ્યું ને તમારે?